મુન્દ્રા જવારચોકમાં 300 વર્ષથી પણ વધુ જૂનું શ્રી મહામાયા મોમાઈ માતાજી મંદિર. મુન્દ્રા શહેરના જવારચોક મધ્યે આવેલું શ્રી મહામાયા મોમાઈ માતાજીનું મંદિર પૌરાણિક મહત્વ ધરાવે છે. 300 વર્ષથી પણ વધુ જૂનું આ મંદિરનું નિર્માણ કચ્છ રાજવી શ્રી ગોરજી મુન્દ્રા રહેવા આવ્યા ત્યારે તેમની માતૃશ્રી રાજમાતા દ્વારા કરવામાં આવ્યું. આ મંદિરની આસપાસ દરબારી શાળા, દરિયાલાલ મંદિર અને જૂનું દરબારગઢ આવેલું છે. એક સમય એવો હતો કે અહીં સરકારી તિજોરી અને કોર્ટ કાર્યરત હતા. આજે મંદિરનો પ્રવેશદ્વાર તથા દરબારી શાળા તેના ઐતિહાસિક ગૌરવની સાક્ષી આપે છે. છ પેઢીથી જોશી પરિવાર મંદિરમાં પૂજારી તરીકે સેવા આપી રહ્યો છે, જ્યારે હાલ મંદિર મુન્દ્રા તાલુકાના રાજપૂત ક્ષત્રિય સમાજના હસ્તક છે. દર વર્ષે ચૈત્ર અને આસો નવરાત્રિમાં માતાજીની આરાધના, ગરબા મહોત્સવ, આઠમના નિવેદ અને હોમ હવન વિધિ ભક્તિભાવ સાથે યોજાય છે. મુન્દ્રાનું આ પૌરાણિક મંદિર આજે પણ આસ્થા અને ઐતિહાસિકનું ગૌરવનું જીવંત પ્રતીક છે. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
આપણે અત્યારે જે સ્થળ ઉપર બેઠા છીએ એ શ્રી રાજરાજેશ્વરી શ્રી મોમાઈ માતાજીનું મંદિર છે અને કચ્છના મુન્દ્રાની અંદર આવેલું છે. અને આ 300 વર્ષ જૂનું પૌરાણિક મંદિર છે. જ્યારે મહારાવ શ્રી ગોળજી જ્યારે અહીં આ મુન્દ્રા છે એ સીધું કચ્છ રાજવીના અંડરમાં આવતું હતું, ત્યારે જે તે સમયે અહીં કિલ્લો બનાવી અને આ અહીં બાજુમાં દરબારગઢ હતો અને અહીં ગોળજી પોતે અહીં રહેવા માટે આવેલા હતા. એ સમયે એમના જે ત્યારે એમની ઉંમર નાની હતી, ત્યારે એમના માતૃશ્રી પણ એમની સાથે અહીં રહેવા માટે આવ્યા હતા. ત્યારે આ મોમાઈ માતાજીનું મંદિર ત્યારે દરબારગઢ સાથે અહીં બંધાવેલું હતું અને એને 300 વર્ષની આસપાસ એને થઈ ગયા છે. એ ગોળજી પછી સતત એમના સમય જ્યારે મંદિર બન્યું ત્યારથી જે એના પૂજા તરીકે જે મહારાજ હતા તે પણ સીધી લીટીમાં ત્યારથી આ મંદિરની પૂજા અર્ચના કરતા આવ્યા છે. અને ત્યારબાદ અત્યારે આ મંદિરની જે પણ સાર સંભાળ છે એ આપણે પ્રતિકભાઈ જોશી અત્યારે આપણી સાથે બેઠા છે, તેઓ પણ અહીં એમનો પરિવાર પહેલાંથી કરતો આવ્યો છે. અને આ મુન્દ્રા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજ હસ્તક અત્યારે આ મંદિર આવેલું છે અને એ જ એની અત્યારે સાર સંભાળ લે છે. અને દર નવરાત્રિની અંદર મહાઆશાપુરા યુવા ગ્રુપ અને અમારે જે સમિતિના જે યુવાનો છે એ અહીં મહાઆરતી તેમજ મંદિરની જાગૃતતા અને લોકો આ મંદિર સુધી પહોંચે એ માટે નવરાત્રિની અંદર 9 દિવસ અહીં ગરબા ગાવાના અને માતાજીની આરાધના કરીએ છીએ. અને ચૈત્ર મહિનાની અને આસો મહિનાની બંને નવરાત્રિની અંદર આઠમના માતાજીના નિવેદ અને હવન પણ કરીએ છીએ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર.
ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.